જય જવાન, જય કિસાન, જય ગો માતા. આપ સૌને Rana Na RamRam. દર્શક મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી એ વાતને લઈને આપણે મળતા હોઈએ છીએ એવા ખેડૂતને જે સફળ ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત છે. તો ચાલો મળે એવા ખેડૂતને આજે કે જે સફળ ખેડૂત છે. રામ રામ મનસુખભાઈ.
રામ રામ, જય ગૌ માતા.
પ્રથમ આપણે દર્શકોને આપણો પરિચય આપજો.
મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ, આ મારો મોબાઈલ નંબર છે.
બરાબર.
અને મારા ફાર્મનું નામ છે જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ, સંપૂર્ણ ગાય આધારીત ખેતી.
બરાબર. મનસુખભાઈ,
હાજી સર.
તમે આ બધું મિક્સમાં શું આ બધું વાવ્યું છે?
આને અમારે મિશ્ર પદ્ધતિ કહેવાય છે, પંચસ્તરીય મોડલ કહેવાય છે.
હા, બરાબર.
પંચસ્તરીય બાગાયતમાં પણ આવી જાય છે આ.
હા,
એટલે આ અમારું પંચસ્તરીય મિક્સ પદ્ધતિમાં ગયા વર્ષે પણ મેં મોડલ બનાવ્યું હતું.
બરાબર.
અનેક પ્રકારના આમાં મિક્સ પદ્ધતિમાં શાકભાજી બધા વાવેલા હતા.
બરાબર. હા
તો આ વર્ષે ઘણા પણ શાકભાજી કુદરતી રેઠા ઉગેલા હતા.
હા
માનો કે કારેલી છે, વાલ છે, વાલોળ છે, આવા નેચરલી કુદરતી રીતે ઉગેલા છે.
હા,
જો આ ભીંડો છે દેશી.
બરાબર છે, દેશી ભીંડો છે.
હા, આ વાલો, આ બધું રેઠું જ ઉગેલું છે.
હા હા, બરાબર છે. મનસુખભાઈ, આવડો બાજરો મેં ક્યાંય જોયો નહીં, તમારે કેમ આવડો બાજરો છે?
આ બાજરો છે દેશી જૂની જાત, અને નામ છે બાબા બારી બાજરો કહેવામાં આવે છે.
હા, બરાબર.
આ પંદર ફૂટ સુધી ઊંચો થાય છે.
પંદર ફૂટ.
હા, જેવી આપણે માવજત આ વાહડા જેવડો.
હા હા, વાહડા જેવડો બાજરો.
જો અત્યારે તેર ફૂટનો તો અંદાજિત હશે,
હા હા, બરાબર. હા, એટલો તો હશે.
પણ પંદર ફૂટ જેવો થઈ જાય છે. આ તો આપણે વરસાદ આધારિત છે, કોઈ પિયત આપેલું નથી, વરસાદ આધારિત જ હતો.
હા, બરાબર. હા હા, બરાબર.
તો જો આ સકલા જ ખાઈ ગયા છે અને જો એ વારંવાર ડુંડા સાઈડમાં આયા જ કરે, લોંગ ટાઈમ હાલ્યા રાખે.
હા હા, સાઈડમાં ફૂટ આવ્યા કરે. હા હા, બરાબર છે. હા, હવે મનસુખભાઈ, તમે આમાં નિંદામાં ઊભું રાખ્યું છે, એનું શું કારણ છે?
હા જી. નિંદામણ ખેતરમાં ખેડૂતોને સમજણ નથી, ખેડૂતો નિંદામણ નાશ કરે છે.
હા હા,
ખડની હજારો રૂપિયાની દવાઈઓ લઈ લઈને નિંદામણ નાશ કરે છે.
હમ, એક તો ખર્ચ કરે છે.
એક વાર તો આપણી એક વાર ખર્ચ થાય, એક વાર આપણી જમીન બગડે છે.
હા, જમીન બગડે.
અને આ ફાયદો શું છે કે ઘાસ રેવા દેવાથી જમીનનો ભેજ જળવાય છે.
હા, બરાબર.
આચ્છાદન અમારી ભાષામાં કહેવાય છે આને.
હા હા,
એટલે આમાં સૂક્ષ્મ જીવાણુને રહેવાની જગ્યા મળે અને જમીન તપે નહીં, ભેજ સતત જળવાઈ રહે.
બરાબર. હા, બરાબર.
એટલે અને આના પોષક તત્વો છે તે પાછા આપણા પાકને મળતા હોય છે.
હા, બરાબર છે.
આમાં કુદરતી નાઇટ્રોજન છે કે ઓક્સિજન અમુક પાક કુદરતી ખેંચી અને આપણો પાકને મૂળિયા ભેગા થયેલા હોય ને તો આપણા પાકને પોષક તત્વો પણ મળતા હોય છે.
હા હા હા, બરાબર. હમ. તો દર્શકો, આ તે પંચસ્તરીય મોડલ.
પંચસ્તરીય મોડલ, આમાં જુદા જુદા મેં પાક વાવેલા છે. જો સૌ પ્રથમ એરંડાની લાઈન છે, એક લાઈન ઘીસોડાની હતી, ત્યાર પછી બાજરો છે અને પપૈયાની લાઈનમાં હળદર છે, આ કાળા તલની લાઈન છે, આ હરગવાની લાઈન છે, તો પપૈયા હરગવાની, તો એમાં વચ્ચે હળદર.
હા, બરાબર. હા હા, બરાબર. હા હા હા,
એટલે આમ બધું પંચસ્તરીય મિક્સ પદ્ધતિમાં બધું વાવેલું છે.
મિક્સ. હા હા, બરાબર. તો મનસુખભાઈ, આમાં તમે કેટલો ખર્ચો કર્યો?
આમાં કોઈ ખર્ચ નહીં, રૂપિયાનું ખર્ચ કાંઈ ખર્ચ નહીં.
કઈ ખર્ચ જ નથી. બરાબર.
આમાં ગયા વર્ષે શાકભાજી વાયા હતા, એનું બી ખર્યું તો એ નેચરલ કુદરતી રીતે ઉગ્યું છે, રેવા દીધું.
હા હા હા
જો આ જો કે આ ભીંડો છે, આ દેશી ભીંડો છે, લીલો ભીંડો, આ રેઢો ઉગેલો છે ને આમાં કોઈ પણ જાતનું આપણે સ્પ્રે નથી કર્યો ને કાંઈ નહીં.
હા હા
જો આ કુદરતી ઊભો છે ને, કોઈ પણ જાતનો રોગ જીવાત નથી.
હા, બરાબર. હા હા, બરાબર.
તો જમીન પેલા ફળદ્રુપ બની જાય છે ને તો આમાં રોગ પ્રતિકારક શક્તિ આવી જાય, એટલે આમાં રોગ સામે લડવાની શક્તિ આવી જાય આપણા પાકને, એટલે કોઈ રોગ જીવાત લાગતી નથી.
હા, બરાબર બરાબર બરાબર. ઓલે આપણે ઝેર વાળે દવા તો સાટે સાટે ને વધારે રોગ લાગે છે આમાં.
એમાં શું છે, કંપની વાળા આપણને આગળ આવવા દેવાના નથી.
બરોબર છે.
તમે એક જંતુની દવા લાવશો તો અનેક જંતુ આમંત્રિત થાય છે, એટલે તમે વારંવાર એગ્રો વેતા જ રહ્યો.
હા, બરોબર છે.
હવે મોલો આવ્યો છે, મોલાની દવા તમે લાવો, મોલાની દવા વાપરી તો સામે પાછી થ્રીપ છે, સુસિયા છે, વ્હાઈટ ફ્લાય છે, અનેક પ્રકારના રોગ આવે, તો એના માટે પાછી દવા લેવા જવાનું.
બરોબર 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 છે.
તો એ કંટ્રોલ કરવા માટે તો અનેક પ્રકારની ઈયળોના ફૂદાનું આમંત્રણ થાય, તો સતત ચક્રવ્યૂહ ચાલુ રહે ને આપણે દેણામાં ડૂબતા જઈએ.
બરોબર છે. બરોબર છે. આપણે જે પાકના પાક આવે તેનો ખર્ચ બધું કાંઈ વધે જ નહીં, બધું એગ્રોમાં જ દેવાનું થાય.
હા, આપણે કાંઈ વધે નહીં. છેલ્લે એગ્રો વાળા ને રાસાયણિક ખાતર વાળા ને બિયારણ વાળા ફાવે છે, આપણે તો એના કપ લુગડા વધે.
બરોબર છે. હા, બરોબર છે. દર્શકો, આ છે એક જાગૃત ખેડૂત જે ખેતીમાં કઈ ખર્ચો જ કરતા નથી, જે પણ પાક થાય તે તેમને ચોખ્ખો જ નફો વધે છે. દર્શકો, આવી માહિતી આપણે પહેલા પહેલા ભાગમાં અને બીજા ભાગમાં પણ આપેલ છે, તે વિડીયો પણ જોજો. અને આ તો ત્રીજો ભાગ, અને આગળ પણ આપણે માહિતી આપતા રહીશું. અને જે કોઈના પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, આપણે કોઈ ખેડૂતને મળે તેમના પ્રશ્નનો હલ કરીશું, માહિતી આપીશું. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરજો, જેથી કરી બધા ખેડૂતોને માહિતી મળતી રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે. જય ગૌ માતા.